જી જય દ્વારકાધીશ મિત્રો, તો કેમ છો બધા મજામાં? મજામાં જ હશો. તો ફરી એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અત્યારે આપણે કામે ચડી ગયા છીએ ને જો સીધા વીડિયો બનાવવા આવતા રહ્યા છીએ, તો અત્યારે ગરમ ગાંઠિયા બનાવે છે. તો ગાંઠિયા બનવાનું ચાલુ કરી દીધું છે. અને સવારના પોરમાં ભાઈ સાડા દસ વાગ્યાનો પણ ટ્રાફિક એવો નાસ્તામાં છે ને આ બાજુ ચિપ્સ ચાલુ છે. તો ગરમ ગાંઠિયા અને ચિપ્સને એવું આપવાનું, તો જો ધીમે ધીમે ગાંઠિયા વણવાનું ચાલુ કરી દીધું છે. અને આપણે હજી જમવાનું કંઈ ચાલુ થયું નથી. હજી સાડા દસ થયા છે, આપણે અગિયાર સવા અગિયાર આપણે જમવાનું ચાલુ થઈ જશે. તો અત્યારે નાસ્તામાં ગરાગી ચાલુ હોય. તો આપણે ટોકન સિસ્ટમ છે, એટલે જો ભાઈ ટોકન પહેલાં દઈ જાય ને પછી આપણે નાસ્તો દેવાનો હોય ગરમ બનાવીને. તો નાસ્તામાં ગરમ ગાંઠિયા બની ગયા છે અને ચિપ્સ બની ગઈ છે. તો કાંઈક આવા ગાંઠિયા આપણે બન્યા છે મસ્ત મજાના ભાઈ. તો હવે પહેલાં ગાંઠિયા દઈ દઈએ. અને જો મસ્ત મજાનું આપણે ભરસક રેકડી પણ કમ્પ્લેટ રાખી હોય, કારણ કે ટમેટાની બધું સલાડમાં જેને કોઈને ખાવું હોય ને એને આપવાનું હોય. ને અત્યારે જો ગરમા ગરમ બાજરાના અને જાજના રોટલા અહીંયા બને છે. તો બે ચૂલા એક હારે ચાલુ હોય, એમાં જાજના રોટલા બનતા હોય અને જાજના બની જાય એટલે બાજરાના બને. ચાર બાજરાના બે આપણે લાઈવ ગરમા ગરમ રોટલા બનાવવાના હોય અને પછી આપણે ગ્રાહકને દેવાના હોય. તો કાંઈક આવી રીતે ભાઈ બે ચૂલા ચાલુ છે કંઈ રોટલામાં. તો જો કેવા મસ્ત મજાના રોટલા બને છે ને આ બાજુ જો થાળો રોટલાનો પણ ભરી દીધો હોય. અને હજી આપણે જમવાનું ચાલુ થયું નથી, પણ હવે થોડીક વારમાં જમવાનું અમને આપણે ચાલુ થઈ જશે. પહેલાં આપણે મંદિરનો થાળ નીકળે ને પછી આપણે જમવાનું ચાલુ થાય. તો આવી રીતે કંઈક પાટલા ઉપર આપણે વણવાના હોય. જો હવે તો હમણાં આપણો રોટલો આખો બની જશે. પછી રોટલો બનાવ્યા પછી ફૂલે પણ એવો આમ ફૂલીને દડા જેવો થાય ભાઈ રોટલો. વાળવાળો હોય ને એવો રોટલો થાય ભાઈ. જાજનો રોટલો હોય તો ભલે ને બાજરાનો હોય તો ભલે, મસ્ત મજાનો રોટલો ભાઈ ફૂલે. જો ભાઈ ફાટો પણ નથી રોટલો ને મસ્ત મજાનો આપણો જાજનો રોટલો બનીને તૈયાર થઈ ગયો છે. જો થાળો ભરી દીધો હોય જાજના રોટલા ને બાજરા. તો હજી અત્યારમાં જો ભાઈ છોકરા રમવાનું ચાલુ કરી દીધું છે, પ્લેન ઉડાડે છે. તો પાનના ગલામાં અમારે શેઠનો છોકરો છે ને એનો છોકરો આવ્યો છે, તો બધું જમવાનું ચાલુ હોય. અને આપણે જમવા બેસી ગયા છીએ ને ચાર બાજરાનો રોટલો આપણે લઈ લીધો હોય અને આપણે જમવાનું ચાલુ કરી દીધું. છાશ ટાઢી છાશ છે અને શાક ને એવું બધું જમી લઈએ. તો આજનું મેનુ સેવ ટમેટા, રજવાડી ઢોકળી, રીંગણા પાલક અને કઠોળમાં મગ છે. તો આપણે જમવાનો ટ્રાફિક ચાલુ થઈ ગયો છે. બધા જ ટેબલ જો ભાઈ ભરસક થઈ ગયા, ફૂલ ટેબલ થઈ ગયા બધા ટેબલ.
છે ને ભાઈ હોરી ગરાગી લાઈન લાઈન લાગી છે ભાઈ ગરાગીને જમવામાં. જો વેટિંગમાં વારો આવે ને એવી રીતે ભાઈ ત્રણ વાગ્યા ને તોય એવો ટ્રાફિક છે જમવામાં. અત્યારે ત્રણ સાડા ત્રણ થયા, જમવાનો હજી એવો ને એવો ટ્રાફિક ફૂલ છે. તો આ બાજુ ભાઈ નાસ્તામાં ચામાં પણ ફૂલે ફૂલ ગરાગી હોય ભાઈ. તો આ બાજુ ચાનો ટ્રાફિક ચાલુ છે. જો હાલો ભાઈ લાઈક કરજો એમ કહે છે, પણ આપણે વીડિયો જોતા હશે એ ભાઈ વતન, એટલે આપણને કીધું હતું લાઈક કરજો, અમને વાત થઈ હતી અમારે. જો ભાઈ કેવો મસ્ત મજાનો ટ્રાફિક છે ભાઈ શામાં, અને બધાના હાથમાં રકાબી શાની ભરેલી છે અને બધા એકારે ચા પીવાનું ચાલુ. જોવો તો કાંઈક આવો ટ્રાફિક રહેશે ભાઈ ચા પાણી નાસ્તામાં જમવામાં બધી જગ્યાએ આપણે માલધારી હોટલમાં. અને આપણે સામે ટોકન સિસ્ટમ છે ભાઈ, ચા પીવું હોય ને તો ટોકન લેવાના, નાસ્તો કરવો હોય તો ટોકન લેવાના, જમવું હોય તો ટોકન લેવાના. તો ગરમા ગરમ ચા ઉતરે એટલે ભાઈ ટ્રાફિક તો ઘડીકમાં એટલો થઈ જ જાય, કારણ કે લાઈવ ગરમા ગરમ ખાવામાં મોટા મોટા ઉતરતા હોય ને ચાના, એટલે ઘડીકમાં ફૂલ ટ્રાફિક થઈ જાય ચાનો. થોડીક વાર ખાલી ચા ન આપો ને તો એ લાયનમાં વારો ને એવી રીતે ચાનો ટ્રાફિક થઈ જાય. તો બધાના હાથમાં ટોકન છે વજન કે એટલાને ચા પીવાની જે બાકી છે, બે કેટલા એક હારે બે કેટલા ચાલુ છે. અને આજ તો મોટા એવી કલાકાર પણ આવ્યા છે, કલાકારને જે ઓળખતા હોય ને એ કોમેન્ટ કરજો, અમને તમને બતાવું કોણ કલાકાર છે. તો આ છે કલાકાર, તમે કોઈ ઓળખતા હોય તો કોમેન્ટ કરજો. હું તો ઓળખું છું, તમે કોઈ ઓળખતા હોય ને એ કોમેન્ટ કરજો. તો હાંજ પડી ગઈ ને ભાઈ આરતીની તૈયારી ચાલુ કરી દીધી છે. જો પહેલાં તો આપણે જમવાનું ચાલુ થાય ને પહેલાં આપણે આરતી કરવી પડે, તો પહેલાં આરતી ચાલુ થાય પછી આપણે જમવાનું ચાલુ થાય. તો આપણે અથાણાને એવું બધું ભરીને કમ્પ્લીટ કરી નાખ્યું છે, સંભારા અથાણા બધી વસ્તુ ભરીને કમ્પ્લીટ થઈ ગઈ છે ને આરતી પણ આપણે ચાલુ થઈ ગઈ છે. જો ભાઈ આવી રીતે આપણે હોટલમાં આપણે આરતી કરવાની હોય. અને આ બધા જમવાની રાહ જોઈને બેઠા છે. જો આરતી પૂરી થઈ ગઈ ને ભાઈ આપણે જમવાનું પણ ચાલુ થઈ ગયું છે અને બધા ટેબલ જો અત્યારમાં ચાલુ થયા ભેગા જ ભરાઈ ગયા છે. જો આ ત્રણે ત્રણ લાઈનના હોહરા ટેબલ ભરાઈ ગયેલા છે. તો આપણે ભાઈ નાસ્તામાં ગરમા ગરમ ગાંઠિયા બને છે, સાંજ પડી ગઈ ને ગાંઠિયા બનાવવાના. જો તો કેવા વણેલા પોસા રૂ જેવા ગાંઠિયા બની ગયા છે ભાઈ, મસ્ત મજાના. અને દેખાવ પણ બહુ બહુ એટલે બહુ સારો આવે છે ભાઈ ગાંઠિયાનો. પોસા ગાંઠિયા હોય ને એમાં તમે ન ખાધા હોય ને તો ક્યારેક આવજો ભાઈ ખાવા માટે. તો આજનો દિવસ કંઈક આવો ગયો. વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ.